પ્રોહિબિશન એક્ટ હેઠળ મોટી કાર્યવાહી હાથ ધરીને અંદાજે રૂપિયા એક કરોડ પચાસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો નષ્ટ કર્યો છે. ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ખાતે કુલ ત્રેપન હજાર ચારસો એંસીથી વધુ બોટલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂ વલસાડ તાલુકાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ એકસો તેત્રીસ કેસોમાંથી ઝડપાયો હતો. આ કાર્યવાહી પહેલી નવેમ્બર બે હજાર પચીસથી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ચલાવાયેલા વિશેષ ચેકિંગ અભિયાનનો ભાગ હતી. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી, વલસાડ રૂરલ અને ડુંગરી પોલીસ મથકની ટીમોએ આ દારૂ ઝડપી પાડ્યો હતો. નિયમ મુજબ એસઓપી પ્રક્રિયા પૂર્ણ કરીને સંબંધિત કોર્ટના આદેશ મેળવ્યા બાદ દારૂનો નાશ માટે મંજૂરી લેવાઈ હતી. મંજૂરી મળ્યા બાદ આજે ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ખાતે આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પારડી, ધરમપુર અને વલસાડ વિભાગના પ્રાંત અધિકારીઓ, નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.